તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા ને મજામાં જ હશો. તો ટાઇટલ જોઈને તમને ખબર પડી જ જાય છે બ્લોગ કિના ઉપર છે. તો હાલો મિત્રો, આજે આપણે વાત કરવાની છે ઇન્સ્ટાગ્રામની. જે ઇન્સ્ટાગ્રામ તો બહુ બધા વાપરતા હોય મિત્રો, અને કેટલાય લોકો ફેમસ છે મિત્રો, ને તમે પણ વાપરતા હશો, હું પણ વાપરું જ છું. તો એવા આપણે 9 લોકો એવા મિત્રો જે સૌથી વધારે ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર્સ ધરાવે છે મિત્રો. તો હાલો મિત્રો, તમને જણાવું કોણ છે એ 9 લોકો જે ઇન્સ્ટાગ્રામમાં સૌથી વધારે ફોલોવર્સ છે. તો બ્લોગ પૂરો જોજો મિત્રો, તમને ખબર પડી જ જાય છે કે સૌથી વધારે ઇન્સ્ટાગ્રામમાં કોને ફોલોવર્સ છે.
2000 years.
Cristiano Ronaldo એ પહેલા નંબર ઉપર છે મિત્રો. એમને 663 મિલિયન ફોલોવર્સ છે મિત્રો. વિલિયમ્સ મેસી, એમને 506 મિલિયન ફોલોવર્સ છે મિત્રો, એ બીજા નંબરે છે. સેલેના ગોમેઝ, જેમને 417 મિલિયન ફોલોવર્સ છે મિત્રો, એ ત્રીજા નંબરે છે. કાયલી જેનર, જેને 392 મિલિયન છે, એ ચોથા નંબરે છે મિત્રો. ડ્રેન જોન્સ, જેમને 392 મિલિયન ફોલોવર્સ છે મિત્રો, એ પાંચમા નંબરે છે. એરિયાના ગ્રાન્ડે, જેમને 374 મિલિયન ફોલોવર્સ છે મિત્રો, એ છઠ્ઠા નંબરે છે. કિમ કાર્દશિયન, જેને 355 મિલિયન છે ફોલોવર્સ મિત્રો, એ સાતમા નંબરે છે. બેયોન્સ, જેમને 310 મિલિયન ફોલોવર્સ છે, એ આઠમા નંબરે છે મિત્રો. ક્લોઈ કર્દાશિયન, જેમને 301 મિલિયન ફોલોવર્સ છે મિત્રો, એ નવમા નંબરે છે.
તો જોયું ને મિત્રો, સૌથી વધારે ફોલોવર્સની લિસ્ટમાં 9 લોકોમાં 3 પુરુષ છે મિત્રો અને 6 મહિલા છે મિત્રો. અને તમારે પણ ઇન્સ્ટાગ્રામમાં કેટલા ફોલોવર્સ છે મિત્રો એ કોમેન્ટ કરજો, અને નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મળશું એક નવા જ બ્લોગમાં. ત્યાં લગી મિત્રો આવજો, bye bye.
A few moments later.